આજે આપણે વાત કરીશું લોરેન્સ મેન વિશે. એક એવી કહાની જે સંઘર્ષમાંથી સફળતા કેવી રીતે મેળવાય એ શીખવે છે. તો ચાલો, એમની આ અદ્ભુત યાત્રાને નજીકથી જોઈએ. અને હા, આ પ્રેરણાદાયક વાત આપણે લીધી છે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના પુસ્તક મનોબલ કે ધનીમાંથી. આ પુસ્તક જ આપણને શીખવે છે કે માણસનું મનોબળ એ કેટલું તાકાતવર હોઈ શકે છે. તો આખી વાર્તાનો મુખ્ય સવાલ એ છે કે શું ખરેખર અતૂટ નિશ્ચય આપણા દુર્ભાગ્યને હરાવી શકે છે? શું આપણી ઈચ્છાશક્તિ નસીબ કરતાં પણ મોટી હોઈ શકે? ચાલો, લોરેન્સ મેનની જિંદગીમાં જ આ સવાલનો જવાબ શોધીએ. તો ચાલો શરૂ કરીએ. આ વાત છે એક એવા દુર્ભાગ્યપૂર્ણ દિવસની, એક માઇલનું અંતર જેણે બધું જ બદલી નાખ્યું. આપણી વાર્તાની શરૂઆત થાય છે ઓગણીસો ને અઠ્ઠાવનના એક કાતિલ ઠંડીવાળા બર્ફીલા દિવસથી. એક એવી સફર જે લોરેન્સની જિંદગીને કાયમ માટે બદલી નાખવાની હતી. જગ્યા હતી અમેરિકાનું મિનેસોટા અને સાલ હતી ઓગણીસો ને અઠ્ઠાવન. લોરેન્સ મેન, એક ખેડૂત, ભયંકર બરફના તોફાનમાં ઘરે પાછો ફરી રહ્યો હતો. બન્યું એવું કે ભારે હિમવર્ષાને કારણે એની ટ્રક બરફમાં ફસાઈ ગઈ. હવે એનું ફાર્મ તો અહીંથી ખાલી એક માઇલ જ દૂર હતું, એટલે એણે વિચાર્યું કે ચાલો, ચાલીને જ જતો રહું.
પણ એ એક માઇલની સફર એ ક્યારેય પૂરી જ ન કરી શક્યો. રસ્તામાં જ એક મોટું ઝાડ એના પર આવીને પડ્યું. લગભગ બે કલાક પછી જ્યારે એને ભાન આવ્યું, ત્યારે એણે જોયું કે એક કમરથી નીચેના ભાગે બરફ અને ઝાડના થડ નીચે દબાયેલો પડ્યો છે. અને એ પણ એક બે કલાક નહીં, પૂરા અઢાર કલાક સુધી એ એ જ હાલતમાં ત્યાં પડ્યો રહ્યો. છેવટે એના પાડોશી એને શોધી કાઢ્યો અને ત્યાંથી પંચોતેર માઇલ દૂર આવેલી હોસ્પિટલમાં લઈ ગયો.
તમે કલ્પના કરી શકો છો? તાપમાન હતું માઇનસ વીસ ડિગ્રી. આવી કાતિલ ઠંડીમાં અઢાર કલાક સુધી બરફમાં દબાયેલા રહ્યા પછી પણ જીવતા બચવું એ કોઈ ચમત્કારથી ઓછું નહોતું. કદાચ આ એના મનોબળ અને સહનશક્તિની પહેલી અને સૌથી અઘરી કસોટી હતી. પણ આ દુર્ઘટનાએ ફક્ત એના શરીરને જ નહોતું તોડ્યું, એની સાથે એના સપનાઓ પણ જાણે ચકનાચૂર થઈ ગયા હતા. એ સપનાઓ જે એણે અને એની પત્ની મેરીએ સાથે મળીને જોયા હતા અને શૂન્યમાંથી ઊભા કર્યા હતા. વાત છે ઓગણીસો ને ત્રેપનની. કોરિયન યુદ્ધમાંથી પાછા ફર્યા પછી લોરેન્સ મેરીને મળ્યો. બંનેએ લગ્ન કર્યા અને એક સાવ ઉજ્જડ જમીન ખરીદી. પછી તો બસ દિવસ રાત એક કરીને મહેનત કરી અને એ ઉજ્જડ જમીનને ચારસો એંશી એકરના એક હર્યાભર્યા ફાર્મમાં ફેરવી દીધી. ત્રણ બાળકો, વીસ હજાર જેટલી ટર્કી અને ઢોરઢાંખર, એમનું જીવન એકદમ ખુશીઓથી ભરેલું હતું.
પણ હવે ચાલો પાછા વર્તમાનમાં આવીએ. હોસ્પિટલના એ રૂમમાં, જ્યાં અંધકાર અને સંકલ્પ વચ્ચેની લડાઈ શરૂ થવાની હતી, જ્યાં લોરેન્સને એના જીવનની સૌથી કડવી હકીકતનો સામનો કરવાનો હતો. ભાનમાં આવતાની સાથે જ લોરેન્સે શું પૂછ્યું ખબર છે? એનો પહેલો જ સવાલ હતો, શું મારા પગ બરાબર છે? એને હજી ખબર જ નથી કે એની સાથે શું થયું છે. એને તો બસ એટલી જ આશા હતી કે બધું જલ્દીથી ઠીક થઈ જશે. શરૂઆતમાં તો ડોક્ટરોએ પણ હકીકત છુપાવવાની કોશિશ કરી, પણ ક્યાં સુધી? છેવટે એમણે એ કડવું સત્ય કહેવું જ પડ્યું. એમણે કહ્યું, તમે અપંગ થઈ ગયા છો. એના બંને પગ કાયમ માટે નકામા થઈ ગયા હતા. કોઈ પણ સામાન્ય માણસ આ સાંભળીને તૂટી જાય, પણ લોરેન્સ એ નિરાશાના ગાઢ અંધારામાં એના સંકલ્પનો એક નાનો દીવો પ્રગટ્યો. એણે મનમાં નક્કી કરી લીધું, ના, એક નાનકડો અકસ્માત મારા સપનાઓને તોડી નહીં શકે. ખાલી મારા પગ જ તો ગયા છે ને, હું મારા બાકીના અંગોથી મારા સુંદર માળાને બચાવીશ. આ હતી એની અદમ્ય ઈચ્છાશક્તિ. અને એની પત્ની મેરી, એણે પણ હિંમત આપતા કહ્યું, તારા પગ ગયા તો શું થયું, મારા બે પગ તો છે ને, આપણે બંને એક જ છીએ. અને બસ, અહીંથી જ શરૂ થઈ લોરેન્સની ઈચ્છાશક્તિની અસલી કસોટી. હોસ્પિટલના પલંગથી લઈને ટ્રેક્ટરની સીટ સુધીની એક અત્યંત કઠોર યાત્રા. ઘરે પાછા આવ્યા પછી એણે પોતાના જીવન અને પોતાના કામને પાછું મેળવવા માટે એક અશક્ય લાગતો સંઘર્ષ શરૂ કર્યો. ડોક્ટરોએ તો સીધી સલાહ આપી દીધી કે ભાઈ, ફાર્મ વેચી દો અને સરકારી મદદ પર જીવો. પણ લોરેન્સના મગજમાં તો કંઈક અલગ જ પ્લાન ચાલી રહ્યો હતો. એણે નક્કી કરી લીધું હતું કે એ કોઈના પર નિર્ભર નહીં રહે. એ પોતાના હાથ અને મગજના જોરે પોતાના પગની ખોટ પૂરી કરશે. એણે આ માટે એકદમ પદ્ધતિસર કામ શરૂ કર્યું. સૌથી પહેલું પગલું, પોતાના હાથને મજબૂત બનાવવા. એણે એવી કઠોર કસરતો કરી કે એના હાથ જ એના પગનું કામ કરી શકે. બીજું પગલું, અનુકૂલન. એ એક નવી યોજના સાથે પાછો ટ્રેક્ટર પર ચડ્યો. અને ત્રીજું પગલું, નિપુણતા. અરે, કેટલીય વાર પડ્યો, વાગ્યું, નિષ્ફળ ગયો, પણ હાર ન માની. અને છેવટે એણે ફક્ત હાથના ઉપયોગથી જ ભારે મશીનરી ચલાવવામાં માસ્ટરી મેળવી લીધી. પણ વાત અહીં અટકતી નથી. લોરેન્સ ફક્ત પરિસ્થિતિને આધીન ન થયો, એણે તો પોતાની મર્યાદાઓને જ નવી શોધ માટેની પ્રેરણા બનાવી દીધી. અહીંથી શરૂ થાય છે પ્રતિકૂળતામાંથી આવિષ્કારની કહાની. હવે એને સમજાઈ ગયું હતું કે એને એવા મશીનોની જરૂર પડશે જે ઓછા શારીરિક શ્રમમાં વધુ કામ કરી શકે. અને એણે જાતે જ એવા મશીનો બનાવવાનું શરૂ કર્યું, જેમ કે દરવાજા ખોલ બંધ ન કરવા પડે એ માટે કેટલ ગ્રીડ બનાવ્યા, બરફ ઓગાળવા માટે એક ખાસ સ્નો મેલ્ટર બનાવ્યું અને તો તો વીસ હજાર ટર્કીને આપોઆપ દાણા ખવડાવી શકાય એવું ઓટોમેટિક ફીડર પણ બનાવી નાખ્યું. એણે સ્વ-લોડિંગ વેગન પણ બનાવ્યા, જેથી મજૂરી ઘટે.
અને એક ખૂબ જ રસપ્રદ વાત કહું, એણે પોતાના માટે ઇલેક્ટ્રિક વ્હીલચેર બનાવવાનો વિચાર જ માંડી વાળ્યો. કેમ ખબર છે? એને ડર હતો કે જો એ આરામ કરશે તો એના જે મજબૂત હાથ છે, જે એની તાકાત છે, એ ક્યાંક નિષ્ક્રિય અને નબળા ન પડી જાય. આ બતાવે છે કે એ કેટલો દૂરનું વિચારતો હતો, એનું મનોબળ કેટલું મજબૂત હતું. તો લોરેન્સની કહાની અહીં પૂરી નથી થતી. એણે જે કાંઈ પણ હાંસલ કર્યું એનાથી એ માત્ર એક ખેડૂત ન રહ્યો, પણ એક વિજેતાનો વારસો બની ગયો. એક અપંગ ખેડૂતથી લઈને આખા દેશ માટે પ્રેરણા બનવાની એની સફર ખરેખર અદ્ભુત છે.
એની સફળતા કેટલી મોટી હતી એનો અંદાજ એના પરથી લગાવી શકાય કે એણે મકાઈના ઉત્પાદનમાં એક નેશનલ રેકોર્ડ બનાવી દીધો અને એના માટે એને અમેરિકી સરકાર તરફથી એવોર્ડ પણ મળ્યો. જરા વિચારો, એક માણસ જેના પગ નથી, એણે દેશના સારામાં સારા સક્ષમ ખેડૂતોને પણ પાછળ છોડી દીધા હતા.
ધીમે ધીમે એની ખ્યાતિ એટલી બધી વધી ગઈ કે આખા અમેરિકામાંથી ખેડૂતો એની સલાહ લેવા, એના બનાવેલા નવા મશીનો જોવા માટે એના ફાર્મ પર આવવા લાગ્યા. એટલું જ નહીં, એ એક આદરણીય વક્તા અને માર્ગદર્શક બની ગયો અને ખેડૂતોના કાર્યક્રમોમાં જઈને પોતાનું જ્ઞાન અને અનુભવ વહેંચવા લાગ્યો.
તો છેલ્લે આખી વાર્તાનો સાર શું છે? એ આ શક્તિશાળી વિચારમાં છુપાયેલો છે. જીવનમાં કષ્ટો, મુશ્કેલીઓ અને દુર્ઘટનાઓ આવે છે, પણ એ વ્યક્તિની ધીરજ, શ્રમ, હિંમત અને પ્રયત્નોની પરીક્ષા લેવા માટે આવે છે. લોરેન્સ મેનનું જીવન એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે મુશ્કેલીઓ આપણને તોડવા માટે નહીં, પણ આપણી અંદર છુપાયેલી અસલી તાકાતને બહાર લાવવા માટે આવે છે. એટલે જ્યારે પણ જીવનમાં એવું લાગે કે હવે બધું પતી ગયું, ત્યારે લોરેન્સની આ કહાણી ચોક્કસ યાદ કરજો. એ તમને નવી શક્તિ અને નવી આશા જરૂર આપશે.